નખત્રાણાના લક્ષ્મીપર નેત્રાના ગ્રામજનો દ્વારા જમીન પરના દબાણો અંગે પ્રાંત અધિકારીની કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ કચ્છના નખત્રાણા તાલુકાના લક્ષ્મીપર નેત્રાના ગ્રામજનોએ પ્રાંત અધિકારીની કચેરી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં લક્ષ્મીપર ગામ આસપાસ ચારે બાજુ પૂરજોશમાં દબાણ થઈ રહ્યું છે. જ્યારે સરકારી પડતર જમીન અને લક્ષ્મીપરની ગૌચર જમીન ઉપર માટીની ખાણ લીઝ વાળાઓએ દબાણ કરી અને ઘાસચારો તથા પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. અને 6 મહિના અગાઉ દલિત સેના કચ્છ જિલ્લા અધ્યક્ષ સતારભાઈ માંજોઠીએ લક્ષ્મીપર ગામની જમીન ઉપર મોટું દબાણ થયેલ છે એના વિશે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી, જેનો આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી કે નથી કોઈ નિકાલ કરવામાં આવ્યો. અને લક્ષ્મીપરની ચારે બાજુ ખેડૂતો અને માટી ખાણની લીઝ ધારકો અને ભેડિયા વાળાઓ પૂરજોશમાં જમીન દબાણ કરી રહ્યા છે. રાજાશાહી વખતના રસ્તા અને ગોધન પશુપાલનના ચાલવાના રસ્તાઓ બંધ કરી નાખ્યા છે. જો ખરેખર આવું ચાલ્યા કરશે તો લક્ષ્મીપરનું ગૌધન ક્યાંય ચરી શકે તેવી પણ પરિસ્થિતિ નથી. સાથે ગ્રામજનોએ પણ વારંવાર રજૂઆતો કરી તથા લક્ષ્મીપરની કામોની જમીન દબાવી અને એના ઉપર ગેરકાયદેસર દબાણ કરી અને ખેતી કરે છે. એના વિશે જાગૃત નાગરિક હાસમભાઈ થુડિયા દ્વારા પ્રાંત કચેરીએ તારીખ 6 જુલાઈ 2023ના રોજ ગૌચર જમીન ખુલ્લી કરવા બાબતે અરજી કરેલ હતી, તો આજ દિવસ સુધી કોઈ નિરાકરણ ન આવતા હવે લક્ષ્મીપરના ગ્રામજનો અને જાગૃત નાગરિક હાસમભાઈ થુડિયા, સતારભાઈ માંજોઠી, મહિલા અગ્રણી દક્ષાબેન બારોટ, લીલાબેન ગોસ્વામી, ઇકબાલ થુડિયા, વીરાભાઈ કોલી, હમીરભાઈ સુમરા, જુણસભાઈ કુંભાર, ઉમરભાઈ જાફરભાઈ સુમરા, મામદ સિદ્દીક દાદા સહિતના ગ્રામજનોએ સાથે મળી પ્રાંત અધિકારી કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવા માટે આવેદનપત્રમાં રજૂઆત કરી હતી તેવું બાય હાસમભાઈ થુડિયાની યાદીમાં જણાવાયું હતું.
મારું નામ આસમભાઈ થુડિયા, રવાપર, જાગૃત નાગરિક. આજે અમે પ્રાપ્ત કચેરીએ લક્ષ્મીપરના ગ્રામજનો અને દલિત મંચના નેતા સતારભાઈ માંજોઠી, અમે એટલા માટે બધા અહીં આવેદનપત્ર સાહેબને દેવા માટે આવ્યા છીએ કે લક્ષ્મીપર ગામની અંદર ચારે બાજુ ટાવર્સ પૈકી સરકારી જમીન અને ગૌચરનું પુષ્કળ રીતે દબાણ થયેલ છે. તો એ દબાણના લીધે પશુધનને ભારે નુકસાન થાય છે અને ખેડૂત ભાઈઓને, લક્ષ્મીપરના ભાઈઓને પણ જે મોટી મોટીઓ માટીખાણની લીજો છે અને ભેડિયા છે, એના અનુસાધને પણ ઘણું નુકસાન થાય છે. તો આજે એક ઇબ્રાહીમભાઈ કરી સુમરાભાઈ છોકરા છે, એની વાડીમાં બાજુમાં લીજ આવેલી છે. એ લીજમાં લીજવાળાએ એની ખેતીવાડીની પાઇપલાઇન તોડી અને ભારે નુકસાન પહોંચાડેલું છે, તો એને કોઈ દાદ આપતા નથી. તો આજે અમે સાહેબ પાસે રજૂઆત કરી છે ને સાહેબે આશ્વાસન આપ્યું છે કે એની યોગ્ય કાર્યવાહી થશે. જય હિન્દ.
મારું નામ સત્તાર માંજોઠી છે. કચ્છ દલિત સેનાનો જિલ્લા અધ્યક્ષ છું અને આજનો આવેદનપત્ર પ્રાંત અધિકારી સાહેબને આપેલ છે. ખાસ કરીને લક્ષ્મીપર નેત્રા ગામમાં બે વખત સરકારી જમીન ઉપર જે દબાણ થયેલ છે, એની લેન્ડ ગ્રેબિંગ થયેલી છે, એનો પણ કાંઈ નિકાલ આવેલ નથી. એના સાથે સાથે જેટલી પણ સરકારી અને ગૌચર જમીન છે તેના ઉપર દબાણ થઈ ગયેલ છે. સરપંચ શ્રી પોતે પણ કબૂલે છે કે આખા ગામમાં દબાણ છે, પરંતુ પ્રાંત અધિકારીને આજે અમે એ જ કીધું છે કે આ જે દબાણ છે એ તાત્કાલિક દૂર થવો જોઈએ અને જો સરપંચ સાહેબ કાર્યવાહીમાં સહયોગ ના આપતા હોય તો એમના ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. અને સાથે સાથે અનેક લીજોવાળા છે જે રોડ, રસ્તા અને જે માલધારીઓ માટેનો જે ચારિયાણનો જે હોય છે એને પણ નષ્ટ કરી અને ખૂબ જ નુકસાન કરેલ છે, તો એ લીજવાળા ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. અમે આગળ લોકશાહી ઢબે ધરણા, રેલી કે જરૂર પડશે તો નામદાર કોર્ટમાં પણ જવાની અમારી તૈયારી છે.
મારું નામ છે ઇબ્રાહીમભાઈ સુમરા ઇબ્રાહીમ અલી મોહમ્મદ. મારી અપીલ એ છે કે આ લીજવાળાના નુકસાન છે, લાઈન મારી લાઈન દબાઈ ગઈ છે, મારો પાક સુકાય છે. સરપંચને વાત કરી હતી કે માનતા નથી. તમને જે કાર્યવાહી કરવી એ કરો. પશુપાલકનું મારું છે અપીલ છે કે એ દબાણ કરે છે ક્યાં.